તો કે ત્યાં ડોલર ચાલે. ત્યાં પાણીની બોટલ કેટલા રૂપિયાની મળે? તો કે છે બે ડોલરની. તો કે આપણા કેટલા પૈસા થાય? આપણા એકસો ને સાઠ, એકસો સિત્તેર રૂપિયા થાય. તો એકસો ને સિત્તેર રૂપિયા આપણા થાય, પણ તમે એ માણસને પાંચસો રૂપિયા આપો તો તમે એ તમને પાણી આપે? એટલે પેલો માણસ કહે છે, મારા તમને બુદ્ધિ જેવું છે કઈ? જે દેશમાં આપણે ગયા હોય ત્યાંનું નાણું હોય એ આપીએ તો આપે, નકર ન ચાલે. ત્યારે મહારાજે હસીને કીધું કે મારે પણ તમને એ જ કહેવું છે કે જે દેશમાં જે દેશનું નાણું ચાલતું હોય એ જ નાણું લઈને જવું જોઈએ. આ બધાય દેશમાં બધું નાણું ચાલે છે, ઉપરના લોકમાં પુણ્યની કરન્સી ચાલે છે, એ લઈને જાજો ભેગી. ઉપર પુણ્યની કરન્સી ચાલે છે. અને એ તમે જુઓ, અહીંથી અમેરિકા કે તમે બીજા કોઈ દેશમાં ફરવા જાઓ તો ત્યાં જઈને તમે પૈસા નથી કન્વર્ટ કરતા, તમે અહીંયાથી જ ખીચામાં નાખીને જાઓ છો. એમ તમારી પાસે જે નાણું છે એને પુણ્યમાં કન્વર્ટ કરીને પછી જાશો તો ઉપરના લોકમાં તમારી વ્યવસ્થા થશે, નકર કશું નહીં થાય. આજે ભગવાને આટલો સુંદર અવતાર આપ્યો છે. ભગવાનનું નામ લેજો, ઈશ્વરના નામથી આપણા બધા જ પાપો બળી જાય. ભાગવતજીનો છેલ્લો શ્લોક અઢાર હજારમો, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમન સ્તમ નમામિ હરિમ પરમ. ભગવાન, અમે સાંભળ્યું છે કે તમારા નામ માત્રથી બધા જ પાપો બળી જાય છે, તો બસ અમારી એટલી પ્રાર્થના છે કે જે યોનિમાં જન્મ થાય એ યોનિમાં તમારું નામ અમારી જીભ પર રહે એવી કૃપા કરજો કે તમારા નામથી બધા પાપો બળી જાય. તો બાપ, એ જ ભાવ સાથે ભગવાન નામ સંકીર્તન સાથે આપણા પાપો બળે. અને ઠાકોરજી પાસે એટલી માગણી કરજો કે દરેક યોનિમાં, ખાલી માણસ છીએ ત્યારે નહીં, બધી જ યોનિમાં ભવે ભવે યથા ભક્તિ પાદયોસ્તવ જાયતે. હે ભગવાન, ભવે ભવ અમારી બુદ્ધિ તમારા ચરણારવિંદમાં લાગેલી રહે એવી કૃપા કરજો ઠાકોરજી. અને એ કૃપા થશે તો જ આપણો આ સંસારના ફેરાવો સફળ થશે. તો એવી દિવ્ય કથા જ્યારે આપણને મોક્ષ આપનારી, ભાગવતજી એમ કહે છે, એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનેન ગર્જતી. રાણાબાપુ, ઘણી વખત લોકો કહેતા હોય અમારે પિતૃ મોક્ષાર્થ કથા છે. પિતૃ મોક્ષાર્થ કથા જ ન કરવાની હોય. કેમ? જેના પિતૃઓનો મોક્ષ થાય ને એની ઘરે ભગવાન પધારે. વાલા ભક્તજનો, એની ઘરે ઠાકોરજી પધારતા હોય છે. તો આપણને પ્રશ્ન થશે કે જો પિતૃઓનો ઉદ્ધાર થઈ ગયો તો હવે આ કથા કોના માટે? આપણા માટે. આવનારી પેઢી નહીં કરે તો? હવે તો શ્રાદ્ધ બંધ કરી દીધા છે. બહુ ભણવા માંડ્યા એમાં શ્રાદ્ધ બંધ થઈ ગયા. પેલા બાર બાર દિવસ આપણે બેસણા કરતા, હવે બે કલાક થઈ ગયું છે. બધું શોર્ટ થઈ ગયું છે. યાદ રાખજો આ વાતને. આવનારી પેઢી આપણું કર્મકાંડ.